કેમ છો મિત્રો? આજે હું આજે તમને હું સંભળાવવાની છું વાર્તા. એનું નામ છે સસલું અને કાચબો. આવો મિત્રો, હું તમને સંભળાવું. એક જંગલ હતું. એક ઝાડ નીચે સસલું અને કાચબો બે મળ્યા. બંને વાતોએ ચડ્યા. સસલાભાઈને પોતાની દોડનું ભારે અભિમાન હતું. સસલાભાઈ સસલાભાઈએ કાચબાભાઈને કીધું કે આપણે દોડની હરીફાઈ લગાવીએ. સસલાભાઈએ હા પાડી. લીલી ઝંડી બતાવતા બેઓએ દોડવાનું શરૂ કર્યું, ચાલુ કર્યું. સસલો ભાઈ તો છલાંગો મારતા મારતા દોડવા લાગ્યું અને કાચબાભાઈ તો ધીમે ધીમે આવતા હતા. થોડી દૂર ગયા પછી એક કૂણી ઘાસ આવી. સસલાભાઈએ વિચાર્યું, કાચો કાચબાભાઈ તો બહુ દૂર છે, એની ચાલ પર બહુ ધીમી છે, એટલે હું થોડું ખાઈ ઘાસ ખાઈને થોડો આરામ કરી પછી જઈશ. પર શું, સસલાભાઈ તો આરામ કરતા કરતા સૂઈ ગયા અને કાચબાભાઈ કંઈ પણ રોકાયા વગર નક્કી કરેલા સ્થળ પર પહોંચી ગયા અને કાચબાભાઈ તો જીતી ગયા. ત્યાં ભેગા થયેલા પ્રાણીઓએ કિકિયારો પાડી પાડી એમને અભિનંદન પાઠવ્યા. એ કિકિયારોના અવાજ સાંભળી સસલાભાઈ તો જાગી ગયા. હવે સસલાભાઈનો દોડવાનો શું અર્થ? કેમ કે સસલાભાઈ તો હારી ગયા અને કાચબાભાઈ જીતી ગયા. એટલે જ મિત્રો, ધીમે ધીમે લગનથી સતત કાર્ય કરવાથી હંમેશા સફળતા મળીએ છે.